તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના એક વિદ્યાર્થીની હત્યા બાદ સુરતના DEO દ્વારા શહેરની તમામ શાળાઓની સાવચેતીના ભાગરૂપે પગલાં લેવાઈ રહ્યા છે. શાળાઓમાં આવતા વિદ્યાર્થીઓના બેગ અને તેમની સાથે લાવતી વસ્તુઓનું રેન્ડમ CHECKING કરવાની સૂચના આપવામાં આવી છે. અડાજણ વિસ્તારની વિદ્યાકુંજ શાળામાં સંચાલકો અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓની તલાશી લેવામાં આવી રહી છે. તપાસમાં કોઈ ઘાતક હથિયાર કે સંદિગ્ધ વસ્તુ મળતી હોય તો તેના પર તાત્કાલિક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા. હાલમાં સુરતના અનેક સ્કૂલોમાં CHECKING અભિયાન ચાલુ રહ્યું છે, ત્યારે સુરતની શાળાઓમાં કડક સુરક્ષા પગલાં લેવા માટે DEO દ્વારા આદેશ આપવામાં આવ્યો. DEO દ્વારા શાળાઓને ઓચિંતી તપાસના આદેશ આપવામાં આવ્યા. વિદ્યાર્થીઓ ઘાતક હથિયાર ન લાવે તેની તપાસ હાથ ધરવામાં આવી.
અમદાવાદમાં જે રીતે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી અને તેના પડઘા ગુજરાતભરમાં પડ્યા છે, કારણ કે વિદ્યાર્થીઓમાં જે રીતે ગુસ્સો અને જે રીતે હત્યા કરવામાં આવી હતી તેને લઈને શિક્ષણ વિભાગનું તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને અહીં જે પ્રમાણે આદેશ આપી દેવામાં આવ્યા છે કે આખી જે કમિટી રચવાની વાત છે, ત્યારે આપણે અહીંના SCHOOL સંચાલક સાથે વાત કરીશું. મહેશભાઈ, શું કહેશો, અમદાવાદની ઘટના બાદ અહીંયા સુરતમાં કઈ રીતની કામગીરી?
સૌથી પહેલાં તો અમદાવાદની જે ઘટના ઘટી, એક વિદ્યાર્થીએ, આઠમા ધોરણના વિદ્યાર્થીએ એક દસમા ધોરણના વિદ્યાર્થી પર ઘાતક હુમલો કર્યો અને એનું મૃત્યુ થયું. અમે ખૂબ જ દુઃખી છીએ. શિક્ષણ જગત ખૂબ દ્રવિત છે, હચમચી ગયું છે. આવી ઘટના ન જ ઘટવી જોઈએ. એટલે સ્કૂલમાં પણ સાવચેતીના ભાગરૂપે આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ પણ આદેશ કર્યા છે કે સ્કૂલમાં બેગ CHECKING કરવી અને સાથે સાથે શિસ્ત સમિતિની રચના કરવી. અમે ચોક્કસ એટલું જણાવીએ કે શિસ્ત સમિતિ અમારી દર પંદર દિવસે મળે. વિદ્યાર્થી અને શિક્ષકની સમિતિ છે, એ જે કંઈક ઉલ્લંઘન કરનાર હોય વિદ્યાર્થીઓ એને લિસ્ટિંગ કરવામાં આવે, એને સમજાવવામાં આવે છે. પરંતુ હવે વિશેષ કાળજી રાખીને અમે વિદ્યાર્થીઓની બેગ ચેક કરી રહ્યા છે. સાથે સાથે વિદ્યાર્થીઓને હવે જાગૃત કરી રહ્યા છે કે કંઈ પણ પ્રકારની એવી વસ્તુ બેગમાં ન લાવે, જેથી કરીને ક્યારેક કોઈ ઘટના ઘટે, કોઈ વિદ્યાર્થી સાથે બોલાબોલી થાય અને એમાં એગ્રેસિવ થઈને એકદમ જ્યારે વિદ્યાર્થી હુમલો કરી દે છે ત્યારે આવું હાથ વગું જો સાધન એની પાસે આવી જાય અને એ મારી દે ત્યારે એ ઘટના ખૂબ જ મુશ્કેલીમાં મૂકી દેતી હોય છે એના પરિવારને, વિદ્યાર્થીને અને સ્કૂલને પણ. ત્યારે આવી ઘટના ન ઘટે એટલા માટે હવે સાવચેતી રાખવાની જરૂર છે અને વિદ્યાકુંજ સ્કૂલમાં આ જ ભાગરૂપે અમે આજે વિદ્યાર્થીઓની બેગ ચેક કરી છે.
મહેશભાઈ, શિસ્ત સમિતિ કઈ રીતે આખું કામ કરશે કે મોટાભાગે નાના બાળકોમાં, વિદ્યાર્થીઓમાં આ રીતનો, આના અગાઉ આપણે નથી જોયો, પણ આ રીતનો ગુસ્સો આવવો સ્વાભાવિક છે, એગ્રેસિવ થવું.
અત્યારે સૌથી વિશેષ જો કંઈ પ્રશ્ન અમને સમસ્યાઓ સ્કૂલમાં હોય, મારા શિક્ષકો ફેસ કરતા હોય તો એ છે કે વિદ્યાર્થીઓ હવે બિલકુલ પોતાનું મગજ શાંત રાખી શકતા નથી. એનું કારણ છે કે મોબાઈલ જે છે અને સોશિયલ મીડિયા, આને કારણે એ પોતે ઘરે પણ જ્યારે જ્યારે કંઈક જો મોબાઈલ માટે અથવા પપ્પા મમ્મી ટકોર કરે ત્યારે પણ ગુસ્સે થઈ જાય છે અને ગમે તેમ વર્તન વ્યવહાર કરે છે. અને એવું જ વર્તન વ્યવહાર એ સ્કૂલમાં પણ અને અન્ય વિદ્યાર્થીઓ મિત્રો સાથે પણ કરે છે. ક્યારેક કોઈ વિદ્યાર્થી સાથે કંઈક ધક્કો લાગી જાય, કોઈ વિદ્યાર્થી મસ્તીમાં કંઈક એને કહે તો પેલાને ખોટું લાગે છે અને એની સામે એટેક કરવા લાગી જાય છે. અને હવે તો વિદ્યાર્થીઓના ગ્રુપ બનવા લાગ્યા છે, બહાર આવ તને જોઈ લઈશ, આવા ગ્રુપ પ્રત્યેક સ્કૂલના વિદ્યાર્થીઓમાં બનવા લાગ્યા છે. એ ખૂબ જ અમારા માટે ચિંતાનો વિષય છે. એટલે અમે ચોક્કસપણે આવા વિદ્યાર્થીઓ માટે એને ટેકલ કરવા માટે એને સાયકોલોજીકલ એને ટ્રીટમેન્ટ કરી, એને કાઉન્સિલિંગ કરીને સમજાવવા માટે અમે શિસ્ત સમિતિની રચના પણ કરી છે. અમારી શાળામાં વર્ષોથી શિસ્ત સમિતિ છે. દર પંદર દિવસે એ શિક્ષક અને વિદ્યાર્થીઓ જે સમિતિમાં છે એ મળે અને સ્કૂલમાં આવી જે કંઈક વિદ્યાર્થીઓ આવા હોય, જે એગ્રેસિવ જલ્દી થઈ જતા હોય, કોઈને ધમકી આપતા હોય, તો એને લિસ્ટિંગ કરવામાં આવે અને સાથે સાથે એને સમજાવવામાં આવે, એના પેરેન્ટ્સને પણ જાણ કરીને એને કેવી રીતે પાછો વાળવો, કારણ કે એ પણ એક વિદ્યાર્થી છે, એ પણ અમારા સંતાન જ છે, એને પાછો વાળવો રહ્યો. એટલા માટે અમે સતત એની પર નજર રાખીએ છીએ અને એને સમજાવીને પાછો વાળવાનો પ્રયત્ન કરીએ છીએ.
બિલકુલ, તો આ હતા મહેશભાઈ પટેલ અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે ખાસ કરીને જે રીતે સોશિયલ મીડિયા અને જે રીતે ફોનનો સતત જે ઉપયોગ કરતા હોય છે તેવા વિદ્યાર્થીઓ છે તે એગ્રેસિવ થતા હોય છે અને વારંવાર આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે હવે અમદાવાદમાં તો હત્યા સુધી વિદ્યાર્થીઓ પહોંચ્યા છે, એટલે ચોક્કસ સમાજ અને શિક્ષણ જગતને અને વાલીઓ સાથે ચિંતાનો વિષય છે. ત્યારે વિદ્યાકુંજ શાળામાં આ રીતે જોઈ શકાય છે તે મુજબ કે જે ડીઓનું જે સૂચના આપવામાં આવી છે તેનું પાલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે હવે આ શિક્ષણમાં આ શિક્ષણોનો બાળકો સાથેનો જે સમન્વય છે તે જાળવવામાં પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. કેમેરા પર્સન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.